શિયાળાની ઠંડીમાં નહીં પાણી, નહીં ડિટર્જન્ટ કે નહીં પાવડર, કોઈ લિક્વિડ વગર બ્લેન્કેટ આપણે ધોવાના છીએ. હા ફ્રેન્ડ્સ, પાણી વગર, કોઈ લિક્વિડ વગર, કોઈ તામઝામ વગર આપણે બ્લેન્કેટ ધોઈશું. તો વિડીયોને લાસ્ટ સુધી જરૂર જરૂરથી જોજો. સૌપ્રથમ અહીં આપણે બેકિંગ સોડા લેવાના છે, એટલે કે મીઠા સોડા. મીઠા સોડા એ સફાઈ અને ચિકાસ માટે ખૂબ જ કારગર છે. તો અહીં બ્લેન્કેટની ગંદકી અને તેનું જે દુર્ગંધ આવતી હોય, તેની અંદર જો બેક્ટેરિયા હોય તે દૂર કરશે. પરંતુ અહીં આપણે બે ચમચી જેટલા જ મીઠા સોડા લેવાના છે. તમે જો વધારે તમે મીઠા સોડા લેશો તો જે બ્લેન્કેટ છે તેની જે સોફ્ટનેસ છે તે થોડી ઓછી થઈ જશે. આમ તો મીઠા સોડા તમે વાપરવાથી કોઈ નુકસાન તો નથી જ થતું, પરંતુ બે ચમચી બ્લેન્કેટને સાફ કરવા માટે તો કાફી છે. તો અહીં તમારે બે જ ચમચી લેવાની છે, વધારે તમારે લેવાનો નથી. બ્લેન્કેટ તમારે જો સિંગલ હોય તો તમારે એકથી દોઢ ચમચી પણ લઈ શકો છો અને ડબલ હોય તો તમારે બે ચમચી મીઠા સોડા કાફી છે. આમ તો મીઠા સોડા વધારે વાપરવાથી કોઈ સાઈડ ઇફેક્ટ થતો નથી, પરંતુ મીઠા સોડા જો વધારે પડતું આપણે બ્લેન્કેટ ઉપર નાખીશું તો છે ને તેનું કપડું છે તે તેનું સોફ્ટનેસ છે તે ઓછી થઈ જશે અને કડક થોડું થઈ જશે. હવે આવી રીતે બ્લેન્કેટને આવી રીતે બેડ ઉપર મેં પાથરી દીધો છે. જુઓ, તમારે બેડ ઉપર બ્લેન્કેટ સાફ ન કરવો હોય તો નીચે તમારે કંઈ પણ કાર્પેટ જેવું પાથરી દેવાનું છે, પછી તેના ઉપર બ્લેન્કેટ પાથરીને સાફ કરવાનું છે. તો આવી રીતે મેં સરસ રીતે પાથરી દીધો છે. હવે આપણે બ્લેન્કેટ ઉપર મીઠા સોડા આપણે સ્પ્રેડ કરવાના છે. તો સ્પ્રેડ માટે અહીં મેં લીધી છે ગરણી. ગરણીની મદદથી સારી રીતે સ્પ્રેડ થઈ જશે. આવી રીતે જો હું ચપટીની મદદથી હું નાખીશ ને તો એક જગ્યાએ વધારે, એક જગ્યાએ ઓછા, તે રીતે કપડામાં પડી જશે. પરંતુ ગરણીની મદદથી આપણે આવી રીતે નાખીશું તો એક સરખા જે તેના રજકણો છે તે બ્લેન્કેટની અંદર સમાઈ જશે અને તેનું કામ પણ ચાલુ કરી દેશે. તો આવી રીતે જુઓ, હું બ્લેન્કેટ ઉપર નાખું છું તે રીતે તમારે આવી રીતે ગરણીની મદદથી તમારે આવી રીતે સ્પ્રેડ કરવાનું છે અને બ્લેન્કેટને એક એક ખૂણા ઉપર ફેલાઈ જાય તે રીતે આપણે આવી રીતે ફેલાવી દેવાનું છે. તો હવે આવી રીતે જો તેને સ્પ્રેડ કરીને પંદરથી વીસ મિનિટ જેટલું આપણે રવા રવા દેવાનું છે, જેથી કરીને જે બેકિંગ સોડા છે તેનું કામ ચાલુ કરી દે. બેકિંગ સોડા એ ગંદકી દૂર કરશે અને જો કપડામાં જે ગંધ ગંધ આવે છે અથવા તેની જે ચિકાસ છે તે પણ ખેંચી લેશે, તે પણ દૂર કરી લેશે. તમને ખ્યાલ જ હશે કે જ્યારે વાસણમાં બળી ગયેલું હોય વાસણ અથવા તો કોઈ કોઈ ડાઘ પડી ગયો હોય તો આપણે બેકિંગ સોડાનો ઉપયોગ કરીએ છીએ. તો જો આવી રીતે હું તમને બતાવું છું, એક આખા મેં બ્લેન્કેટ ઉપર બેકિંગ સોડા મેં આવી રીતે સ્પ્રેડ કરી દીધું છે. તો હવે પંદરથી વીસ મિનિટ થઈ જાય પછી આપણે આગળનું સ્ટેપ લઈશું.
હવે પંદરથી વીસ મિનિટ થઈ જાય એટલે હાથમાં આવી રીતે જો ફાટેલો મોજો અથવા જૂનો મોજો હોય તેને આવી રીતે હાથમાં પહેરી લેવાનો છે અને જે બેકિંગ સોડા આપણે સ્પ્રેડ કર્યો હતો તેને આવી રીતે કાઢી લેવાનું છે. મોજાની મદદથી આવી રીતે આવી રીતે ઝાડી દઈશું એટલે આપણે ઝાટકી દઈશું, જેથી કરીને જો કોઈ વધારાનો કચરો હશે અને બેકિંગ સોડા પણ નીકળી જશે. તો આવી રીતે આખા બ્લેન્કેટમાં ખૂણે ખૂણામાં તમારે આવી રીતે ફેલાવીને તમારે બેકિંગ સોડા કાઢી લેવાના છે. તો હવે સરસ મજાનું મેં આખો બ્લેન્કેટનો નીટ ક્લીન કરી દીધો છે, પરંતુ બ્લેન્કેટ અત્યારે સાફ થયો નથી. હવે આપણે આગળનું સ્ટેપ લઈશું. તો અહીં મેં એક મોટું બાઉલ લીધું છે અને તેની અંદર મેં ગરમ પાણી એડ કર્યું છે. હવે ગરમ પાણી એટલું કે આપણે ઇઝીથી આપણે હાથ અંદર એડ કરી શકીએ તેટલું ગરમ પાણી લેવાનું છે. હવે આ લાસ્ટ સ્ટેપ છે. જેમ કે આપણે ધોવા માટે પાણીની જરૂર પડે છે બ્લેન્કેટ ધોવા માટે, પરંતુ અહીં આપણે બ્લેન્કેટને ધોવાનો નથી, પરંતુ જ્યારે આપણે બ્લેન્કેટ ધોઈએ તેવો જ ખુશ્બુદાર નીટ ક્લીન એકદમ ક્લીન જેવો આપણે બ્લેન્કેટ રેડી કરીશું. તો અહીં આપણે બ્લેન્કેટની અંદર થોડી દુર્ગંધ આવવાથી થોડો બ્લેન્કેટ આપણને સારો નથી લાગતો, એટલે કે તેને જે ગંધ આવતી હોય છે તે ફ્રેશનેસ નથી આપતું. તો અહીં મેં કમ્ફર્ટ લીધું છે. કમ્ફર્ટમાં થોડા બેથી ત્રણ ટીપા જેટલા, એટલે કે અડધું ઢાંકણું જેટલું મેં લીધું છે. અડધું નહીં પણ અડધાનું પણ ત્રીજા ચોથા ભાગનું મેં લીધું છે. તમારી પાસે જો ઇઝી આવતું હોય છે ગરમ કપડાં ધોવાનું તો તે પણ તમે લઈ શકો છો. સાથે મેં અહીં મેં વિનેગરના બે ઢાંકણા લીધા છે. વિનેગર છે એ બ્લેન્કેટની જે ચિકાસ છે તે દૂર કરે છે, તેની અંદર જે બેક્ટેરિયા છે તે પણ દૂર કરશે. આની અંદર જુઓ તમારે કોઈ ઇન્ફેક્શન ન થાય તે માટે જો નાના બાળકો માટે ધોતા હોય તો તમારે ડેટોલના બેથી ત્રણ ટીપા તમારે એડ પણ કરી શકો છો, પરંતુ અહીં મેં ડેટોલ મેં એડ કર્યું નથી. હવે જો આ બધું જ જે મિશ્રણ છે એક સોલ્યુશન હવે આપણે સરસ મજાનું બની ગયું છે. તો હવે મેં એક કોટન બ્લેન્કેટ લીધો છે. તમારે કોઈ પણ જૂનું કપડું હોય કે જેને તમે ઇઝીથી મેલ સાફ થઈ જતો હોય અથવા તો પાણી મેલ નીચોવાઈ જતો હોય તે ટાઈપનું કોટન કપડું લેવાનું છે. તેને આવી રીતે જુઓ આવી રીતે મેં સોલ્યુશનમાં ડીપ કરી દીધું છે અને પછી સરસ મજાનું એકદમ નીચોવી દેવાનું છે. તેની અંદર પાણી ન રહે તે રીતે નીચોવવાનું છે. તો તમારે જૂનું કપડું હોય તો વધારે સારું રહેશે. મેં અહીં કોટનનો મેં નેપકિન લીધો છે. તો અહીં હવે અહીં આપણે કુકરનું ઢાંકણું લેવાનું છે, પરંતુ અહીં જો હું તમને ડેટોલ બતાવું છું, મેં ડેટોલ નાખ્યું નથી, તમે ઇઝીથી ડેટોલ નાખી શકો છો. તો આવી રીતે કુકરનું ઢાંકણું એ આપણા જે બ્લેન્કેટને ખૂબ જ સરસ મજાનું સાફ કરી લેશે. આવી રીતે જો હું કરું છું તે રીતે તેને સામે સામે આવી રીતે તેના છેડા છે તે ગાંઠો વાળી દેવાની છે, જો હું કરું છું તે રીતે.
તો કુકરના ઢાંકણાથી તમે બ્લેન્કેટ પણ સાફ કરી શકો છો અને સોફા પણ તમે સાફ કરી શકો છો. આટલું કરવાથી કામ પૂરું થતું નથી ફ્રેન્ડ્સ, એક લાસ્ટ અને ઇમ્પોર્ટન્ટ ટિપ્સ છે. અહીં આપણે કપડું ધોઈને બાંધી તો દીધું છે, પરંતુ જ્યારે બ્લેન્કેટને આવી રીતે સાફ કરીએ ત્યારે આપણે બ્લેન્કેટના રૂસા જો જે સાઈડના હોય તેની વિરુદ્ધ સાઈડથી જ આપણે આ કુકરનું ઢાંકણું છે તે ખેંચીને લાવવાનું છે. અહીં જુઓ, મારે કપડું નીકળી ગયું એટલે મેં સેફ્ટી પિન લગાવી દીધી છે, પણ પરંતુ જો આવી રીતે હાથો પકડમાં આવી જાય ને તો ઇઝીથી સાફ થઈ જાય. કપડાથી હાથમાં કપડું રાખીને સાફ કરીશું ને તો સાફ નહીં થાય, પરંતુ જો આ રીતે કુકરનું ઢાંકણું છે તે ઇઝીથી સાફ થઈ જશે. અહીં જો મારા બ્લેન્કેટના રૂસા છે તેની વિરુદ્ધ સાઈડના રૂસા છે, જેથી કરીને ત્યાંથી રૂસા હું વિરુદ્ધ સાઈડના ખેંચીને મારી સાઈડ સામે લાવું છું. અહીં મેં વિરુદ્ધ સાઈડના કેમ કહ્યા? કેમ કે બ્લેન્કેટની રૂસાની અંદર માટી, ગંદકી, મેલ બધું જ, ચિકાસ બધું જ હોય છે. એની વિરુદ્ધ સાઈડ આપણે ખેંચીને લાવીશું તો બ્લેન્કેટની એકદમ નીચે કિનારીમાંથી પણ બધો મેલ ખેંચીને આવી જશે. અહીં આપણે બ્લેન્કેટ ઉપર ઉપર સાફ નથી કરવાનો, તેને ડીપ ક્લિનિંગ કરવાનો છે. તો આવી રીતે આખો જ બ્લેન્કેટ હું આવી રીતે સાફ કરી દઈશ. રહેશે. આટલું જ મેં કર્યું તોય કપડું કેટલું ગંદુ થઈ ગયું છે. તો બસ આવી રીતે ખોલી દેવાનું છે અને ફરીથી આ જુઓ, નેપકિન કેટલો બધો ગંદો થઈ ગયો છે. હવે બંને સાઈડ મેં બ્લેન્કેટ સાફ કરી દીધો છે. જો હું તમને નજીક બતાવું, આ ટાઈપના પેલી બાજુ રૂસા હોય તો એની વિરુદ્ધ સાઈડ હું જે હાથ હું મારી બાજુ કરું છું તે સાઈડ આપણે જે કુકરનું ઢાંકણું છે તે રીતે સાફ કરવાનું છે. તમે આ કુકરના ઢાંકણાથી બ્લેન્કેટ શું, તમે સોફા પણ સાફ કરી શકો છો. સોફા પણ જો તમે ધોઈ નથી શકતા, તેના કવર પણ કાઢીને નથી ધોઈ શકતા, તો સોફા આવી રીતે પણ તમે સાફ કરી શકો છો. સો સો ટકા સોફા પણ આવો જ થઈ જશે. ટ્રાય જરૂર જરૂરથી કરજો. તો એકદમ બ્લેન્કેટ નીટ ક્લીન થઈ ગયો છે. પંખો ચાલુ કરી દીધો છે, જેથી કરીને તેની અંદર કોઈ ભેજ હોય તો નીકળી જાય. તમે તેને તડકે પણ સૂકવી શકો છો અને સૂકવીને સારી રીતે પેક કરી શકો છો અથવા તો તેનો યુઝ પણ કરી શકો છો. તો આવી રીતે પણ બ્લેન્કેટ તમે તેને સાફ કરી શકો છો, ધોઈ શકો છો, પાણી અડાડ્યા વગર અને કંઈ તામઝામ કર્યા વગર. ઠંડીમાં આવી રીતે બ્લેન્કેટ રીતે જરૂર જરૂર તમે સાફ કરજો. અને આજની ટિપ્સ તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો, અને આ ટિપ્સ તમને પહેલેથી ખબર હતી કે નહીં તે પણ મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો. હવે એક નવી ટિપ્સ સાથે જરૂર જરૂરથી મળજો, અને તમે કઈ ટિપ્સ સાથે તમને વીડિયો જોવા માગો છો તે પણ કમેન્ટ કરીને મને જરૂર જરૂરથી કહેજો. હવે એક નવી વીડિયો સાથે મળીશું. બાય, જય ભારત.